નમસ્કાર જોહાર મારું નામ ડૉક્ટર નીરવ બુલાભાઈ પટેલ અત્યારે અમારા ખેરગામ તાલુકાના આછવણી ગ્રામ પંચાયતમાં કેટલાક રોડ સંબંધિત મેં માહિતીઓ માંગેલી હતી આરટીઆઈ આરટીઆઈથી અને એના જવાબમાં તલાટીકમ શ્રીએ જે જવાબ આપેલો તેમાં અમને માહિતી અધૂરી અને અયોગ્ય લાગતા અમે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ એડવાન્સ રકમનો ચેક જમા કરાવી અમે રોડની ગુણવત્તાની માંગણી ચકાસણીની માંગણી કરેલી છે તો એ બાબતે મારી તાલુકા વિકાસ અધિકારી શ્રીને પણ અપીલ છે કે નિયત સમયગાળામાં આપશ્રી આ બાબતે યોગ્ય નિર્ણય લઈ લેજો કારણ કે મેં એના માટે પ્રોસીજર માટે જે પણ ભરવાની રકમ છે તે એડવાન્સમાં આપી દીધેલી છે અને એના સિવાય પણ જે કંઈ રકમ ભરવાની થતી હશે હું આપવા તૈયાર છું પરંતુ જો આ નિયત સમયગાળામાં પૂર્ણ નહીં થાય આ કામગીરી તો અમે અદાલતના દરવાજા ખટખડાવતા પણ અચકાઈશું નહીં આવી જ રીતના અત્યારે વરસા વલસાડમાં પણ જે ભ્રષ્ટ તંત્રના પાપે થોડા દિવસ પહેલાં પાર નદી પાસે એક ભંડારી મહિલા વડીલે પોતાનો જીવ ગુમાવ્યો આવી રીતના કઈ કેટલા લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પણ એક ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે કે જ્યાં સુધી રોડ રસ્તા રિપેર નહીં થાય ત્યાં સુધી ટોલ નહીં ભરવાનો પરંતુ એની અમલવારી કોણ કરશે આ ક્યાં સુધી લોકો ભ્રષ્ટ તંત્રના પાપે પોતાનો જીવ ગુમાવતા રહેશે પોતાના જંગી કિંમતી જાનમાલનું નુકસાન કરતા રહેશે આ અત્યારે તમે સીટ બેલ્ટ નહીં પહેરવાનો દંડ ભરાવો છો પરંતુ સીટ બેલ્ટ તો દૂરની વાત છે કે ખાડા પરથી ઉછડી ઘરે જઈને લોકોએ કમર પરના પહેરવા પડે એવા દિવસો આવી ગયા છે અને અત્યારે મહિના ઉછળી ઉછળી વલસાડના રસ્તાઓની માંગણી જે વિગતો માંગેલી હતી પરંતુ ભ્રષ્ટ અને નફટ અને બેસરમ આર એન બી વિભાગે હજુ સુધી એ મહિનો પૂરો વિતવા મહિનો પૂરો થઈ ગયા હોવા છતાં પણ એ માહિતી આપી નથી ગત વર્ષે પણ આવું જ થયેલું હતું મેં માહિતી માંગેલી હતી આરટીઆઈથી પણ એ લોકોને હવે કોઈ પણ જાતનો કોઈનો પણ ડર રહ્યો નથી ગત વર્ષે પણ માહિતી નહીં આપેલી આ વખતે પણ ત્રીસ દિવસ કરતાં વધારે સમય પૂર્ણ થઈ ગયો હોવા આજ દિન સુધી એ લોકોએ માહિતી આપેલ નથી પરંતુ આ વખતે અમે પણ હવે આ ભ્રષ્ટાચારીઓ સામે લડી લેવાનો મક્કમ નિર્ધાર કરેલો છે અને હવે એના માટે અમે અપીલ પણ કરીશું અને જરૂર લાગે તો જે અદાલતના દરવાજા ખટખટાવતા પણ અમને કોઈ વાર નથી લાગવાની હવે આ જે છે ભ્રષ્ટાચારીઓ તે બેફામ બનેલા છે તે લોકો હવે ચેતી જવાનો સમય આવી ગયો છે

તો એના માટે જવાબદાર કોણ આ ભ્રષ્ટ તંત્ર જ ને તો એ લોકો વિરુદ્ધ આપે શું કાર્યવાહી કરી બે વર્ષ પહેલાં અમે આવી રીતના ડીવાય વલસાડ એસપી કચેરી ખાતે પૂછપરછ કરવા ગયેલા તે વખતે એ લોકોએ જવાબ આપેલો કે ભાઈ તપાસ ચાલુ છે હજુ સુધી તપાસ ચાલુ જ છે અને કોઈ કોઈ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ જ નથી આ તો તપાસ તો આખી જિંદગી પૂરી થાય તો પણ પતવાની નથી તો આવું ક્યાં સુધી પોલીસ વિભાગને પણ મારી વિનંતી છે કે આ જે કોઈક છે

અને જો આ બાબતે યોગ્ય કાર્યવાહી ન થાય તો હવે અમે નક્કી જ કરેલું છે કે આ બાબતે અમે અચ્છેક સુધી લડી લઈશું જો હા જય ભારત મા પ્રકૃતિ સર્વનું કલ્યાણ કરે અને આ ભ્રષ્ટાચારી લોકોને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે હું મારું વક્તવ્ય વિરમું છું